વરાછા વિસ્તારમાં રહેતા યુવકે પરિણીત મહિલાને બદનામ કરવા તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી હેક કરી બીભત્સ ફોટા અપલોડ કર્યા બાદ, જેને લઈને પરિણીતાએ વરાછા પોલીસ મથકમાં જઈ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડ્યો છે.
સુરત શહેરમાં સોશિયલ મીડિયા મારફતે યુવતીઓને બદનામ કરતા રોમિયો બાબતે અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેમાં પ્રેમમાં પાગલ યુવકો અથવા ગંદી માનસિકતા ધરાવતા લોકો આ પ્રકારના કરતૂતો કરતા હોય છે. ત્યારે વધુ એક ઘટના પ્રકાશમાં આવી હતી. વરાછા વિસ્તારમાં રહેતી એક પરિણીતા દુકાનમાં કામ કરી રહી હતી, ત્યારે એક યુવક ત્યાં આવ્યો હતો અને પરિણીતાનું નામ અજા જાણ્યા બાદ નીકળી ગયો અને ત્યારબાદ પરિણીતાના નામ પરથી ઇન્સ્ટાગ્રામમાં આઈડીની તપાસ કરી હતી અને તેના પોતે અપલોડ કરીને અન્ય ફેક આઈડી બનાવી હતી, જેમાં બીભત્સ ફોટા અપલોડ કરી લોકો સાથે ચેટ શરૂ કરી, જેને લઈને યુવતી સમાજમાં બદનામ થઈ ગઈ હતી. જે ઘટના બનતા પરિણીતાએ વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે ગુનો નોંધી ટેકનિકલ સર્વેલન્સ આધારે આરોપીને ઝડપી પાડી ધરપકડ કરી હતી. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.